શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- નવ, રાજવિદ્યા રાજગુહ્ય યોગ, શ્લોક ત્રણનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
અશ્રદ્ધાનાઃ પુરુષા ધર્મસ્યાસ્ય પરંતપ અપ્રાપ્ય મામ નિવર્તન્તે મૃત્યુ સંસાર વર્ત્મનિ.
અર્થાત હે પરમતપ, ઉપર જણાવેલા આ ધર્મમાં શ્રદ્ધા વિનાના માણસો મને ન પામતા મૃત્યુરૂપી સંસાર ચક્રમાં ભટકતા રહે છે. અહીં કૃષ્ણ ભગવાન અર્જુનને કહી રહ્યા છે કે જે લોકો ધર્મમાં શ્રદ્ધા રાખતા નથી એ લોકો મને તો પામી શકતા જ નથી, પરંતુ એ મૃત્યુરૂપી સંસાર ચક્રમાં એટલે પુનર્જન્મ લીધા જ કરે છે, જન્મના જન્મ સુધી ભટકતા રહે છે. તો જે લોકોને ધર્મમાં શ્રદ્ધા છે એને મોક્ષ પ્રાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ.